આજે સવારે વડોદરામાં સતત બીજા દિવસે સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. રિફાઇનરી સીબીએસઈ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. સ્કૂલમાં બોમ્બ મુકાયો છે, આ બોમ્બ ફાટશે, આ પ્રકારનો ધમકીભર્યો ઈમેલ પ્રિન્સિપાલને મળ્યો છે. બનાવની જાણ થતાં જ Jawaharnagar police, bomb squad, dog squad સહિતની ટીમ ઘટના સ્થળ પર પહોંચી ગઈ છે અને સ્કૂલમાં સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે ઉમર ફારૂકના નામથી ઈમેલ આવ્યો હતો અને આજે પણ ઉમર ફારૂકના નામથી જ ઈમેલ આવ્યો છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ સ્થળ પર પહોંચી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે ગઈકાલે જ ઈમેલ મળ્યો હતો, પણ આજે સવારે 7:35 મિનિટે પ્રિન્સિપાલે ઈમેલ ચેક કર્યો હતો અને પોલીસને જાણ કરી હતી. પોલીસ ગણતરીની મિનિટોમાં જ પહોંચી ગઈ હતી. આ મેલ ગઈકાલે નવરત્ના સ્કૂલની સાથે જ કરવામાં આવ્યો હતો. ધમકીભર્યો મેલ મળતા જ વિદ્યાર્થીઓને સ્કૂલમાંથી તાત્કાલિક રજા આપી દેવામાં આવી છે. સતત બીજા દિવસે ધમકીભર્યો મેલ મળતા વાલીઓ ચિંતામાં મુકાયા છે. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ પણ પહોંચી છે. સીઆઈએસએફના જવાનો પણ મોટી સંખ્યામાં તૈનાત કરાયા છે. રિફાઇનરી વિસ્તાર હોવાથી ખાસ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા કરાઈ રહી છે.
મેમ, 2 મિનિટ આવી જાઓ તો બધી મીડિયાનું પતી જાય. 2 મિનિટ આવી જાઓ, પ્લીઝ પ્લીઝ.